ભરૂચ કોટ પારસીવાડ વિસ્તારમાં વસતા દાઉદી વોરા સમાજના લોકોએ રમઝાન ઈદની વિશેષ નમાજ અદા કરી એકબીજાને રમઝાન ઈદની શુભકામના પાઠવવામાં આવી હતી. ભરૂચના કોટ વિસ્તારમાં વોરા સમાજના લોકોએ ભેગા થઈ એકબીજાને રમઝાન ઈદની મુબારકબાદી આપી હતી. સાથે સાથે નાના ભૂલકાઓએ તેઓના વિસ્તારમાં લાગેલા નાનકડા મેળામાં ઈદના દિવસને હર્ષોલ્લાસ સાથે મનાવ્યો હતો. સાથે જ દૂધ સેવૈયા આરોગી એકબીજાને મુબારકબાદ આપી હતી. આ પ્રસંગે સામાજિક કાર્યકર મૌઝમભાઈએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે આજે દાઉદી વોરા સમાજ અમારા રસૂલ ઇલ્લા તાલા શરીફના ફરમાન મુજબ ઈદ મનાવીએ છીએ. આજે અમે ગરમીમાં 15 કલાકના એક એવા 30 રોજા પૂર્ણ કર્યા છે. આજે પ્રસંગે 30 દિવસે રોજા રાખી પાંચ ટાઈમની નમાઝ અદા કરી, દાન ધર્મ કર્યા અને આજે ઈદ મનાવી છે. સાથે આગામી 2-3 દિવસમાં મુસ્લિમ સમાજની ઈદ આવશે, તે માટે તેમને તમામ મુસ્લિમ બિરાદરોને શુભકામના પાઠવી હતી.
અમારા રમઝાન મહિનાના 30 દિવસની ઇબાદત બાદ આજ ઈદનો પ્રસંગ અમે ઉજવીએ છીએ. આ પ્રસંગે અમે સમગ્ર આલમના દાઉદી વહોરા સમાજને ઈદ મુબારક આપના માધ્યમથી આપીએ છીએ અને 2 દિવસ બાદ સમગ્ર મુસ્લિમ સમાજના લોકોની પણ ઈદ હોય, એને આપના માધ્યમથી એ લોકોને બી અમે ઈદ મુબારક કહીએ છીએ.